Kheda જિલ્લાના ઠાસરા તાલુકાના પોડવણીયા ગામના સ્થાનિકો રોડ રસ્તા લઈને પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોને એક જગ્યાએથી બીજી જગ્યા પર જવા માટે ખાડા ખડબચડાવાળા રોડમાંથી પસાર થવું પડે છે. રોડ રસ્તાની આવી દયનીય સ્થિતિને લઈને સ્થાનિકોએ ધારાસભ્યને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ નિકાલ ન આવતા સ્થાનિકોમાં તંત્રની નિષ્ક્રિય કામગીરીને કારણે ગુસ્સો જોવા મળી રહ્યો છે.
અમારે તો આ રસ્તાનો પ્રોબ્લેમ છે. નવી નગરી આ વસાહત આપી છે, આવાસ પ્લોટ પાસ કર્યા છે, સરકારે આ આવાસો બની આપ્યો છે. આવાસોમાં જવાનો પણ રસ્તો નહીં અને ખેતરમાં જવાનો રસ્તો નહીં. 200 વીઘા જમીન છે આ રસ્તે. ખેડૂતોના જુદા જુદા ખેડૂતોના ખેતરોમાં રહીને અત્યારે માલ લાવે છે, પણ કોઈ ખેડૂત ના જવા દે તો અમારે કઈ રહીને લાવવું?
એટલે આ મેઇન રસ્તો છે?
હા, મેઇન રસ્તો છે.
કેટલા સમયથી આ તકલીફ?
10 વર્ષથી.
આ હું જતી હતી ચાલીને માથા વજન લઈને, પણ હવે મેં કહ્યું કે મારે કેવું છે, અમને બહુ તકલીફ છે એમ કહ્યું. આ લોકોની સંખ્યામાં હું હોત ભરાઈ ગઈ કે અમને તકલીફ છે સાહેબ, તમે વહેલા હાર રોડ કરો. અહીં ખેતરોમાં જવાના રોડ બન્યા છે, તો અમારે તો કેટલું અહીંયા આગળ 5-6 2000 માણસની વસ્તી અમારી નગરીમાં છે, તો અમારે બધાને જવા આવવાની બહુ જ તકલીફ પડે છે સાહેબ. તો ગરીબો સામું જોવો.
આ ક્યાંથી ક્યાંનો રોડ છે? આ કઈથી કઈ જવાનો રોડ છે?
ખેતરાળુ રસ્તો છે આ. અને વચ્ચે અમારે પેલી નગરી આવે, પછી બધા ખેતરોમાં જાય ટ્રેક્ટરો લઈને, તો કિચડ ટ્રેક્ટરો લે જાય આવે એટલે કિચડ નર્યું જ થાય, કાદવ કિચડ નર્યું જ થાય, પાણી હોય એટલે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
10 વર્ષથી.
તો ખાડો છે, તોથી પાણી નીકળે છે અને મોટો મોટો હાપોલિયા પહેરી જાય. મારા ઘરમાં છાપરું છે. સરપંચને અને તલાટી બધે કહેવાથી કશું કરેલું નથી. અમે અત્યારે એકબીજાના ઘર પરથી નીકળું છું અને જઈ શકું છું. નારમાં જવાય એવું છે નહીં. મારે ઘર આવાસ પાસ થયેલું છે, પણ મારે માલ સામાન કઈથી લઈ જવો? મારે એટલી હજુ તકલીફ છે, કશું મારી જોડે છે નહીં. તો એ આટલો આ રસ્તો બનાવે એમને સરકારને મારી નર્મ વિનંતી છે. હું જાતનો રાવર તમારી જોડે માજીએ, અમે માજી ખાઈએ. અત્યારે અમારે પરિસ્થિતિ જવાની નહીં અને મારું ઘર પડી રહ્યું છે.
લગભગ 10 વર્ષથી આ રસ્તો બંધ છે અને એનો કોઈ સમાધાન આવતું નથી. સરપંચને તથા ઉપરી અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ એનું નિરાકરણ આવતું નથી. ગ્રામ સભામાં પણ રજૂઆત કરેલી છે, ગઈ ગ્રામ સભામાં ઠરાવ કર્યો તે છતાં એનું કોઈ રજૂઆત નહીં. અને તેમ છતાં આ રસ્તો હરિજનવાસ, તળપદા આવાસ, નવી નગરી તેમજ 2000 વીઘા ખેડૂતો, 200 ખેડૂતો એટલે ટૂંકમાં 2000 વીઘા જમીનનો રસ્તો છે. અને તેમજ આ રસ્તો નાગકુટીને જોડતો રસ્તો છે, પણ છતાં કોઈ એનું કોઈ સોલ્યુશન આવતું જ નથી. છેલ્લા 10 વર્ષથી અમે આ કાદવ કીચડમાં જઈ આવીને હેરાન થઈ ગયા છીએ સાહેબ.